સમાચારોમાં આગળ વધીએ, અન્ય એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમ કે Gujarat રાજ્ય ઓલિમ્પિક એસોસિએશનની ચૂંટણી પ્રક્રિયા પર હાઇકોર્ટ દ્વારા મનાઈ હુકમ કરવામાં આવ્યો છે, જેમાં રાઇફલ અને વોલીબોલ એસોસિએશને ચૂંટણી પ્રક્રિયાને પડકારી હતી અને તે મામલે હાઇકોર્ટ દ્વારા જે આ કરવામાં આવી છે નિર્ણય, તેમાં રાષ્ટ્રીય રમત કોડ ઓફ ઇન્ડિયા બે હજાર અગિયાર અને ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના નિયમો અને માર્ગદર્શિકાઓ સાથે રહેશે, જેમાં આ કોડનું ઉલ્લંઘન સંસ્થાની માન્યતા રદ પણ કરાવી શકે છે. અરજદારોની રજૂઆતને ધ્યાનમાં લેતા કોર્ટે પક્ષકારોને નોટિસ પણ ફટકારી છે. ત્યારે Gujarat રાજ્ય ઓલિમ્પિક એસોસિએશનની ચૂંટણી પ્રક્રિયા પર હાઇકોર્ટ દ્વારા મનાઈ હુકમ અત્યારે કરવામાં આવ્યો છે. હાઇકોર્ટનો આ મોટો નિર્ણય કહી શકાય છે. રાઇફલ અને વોલીબોલ એસોસિએશને ચૂંટણી પ્રક્રિયાને પડકારી હતી અને ત્યારબાદ હાઇકોર્ટ દ્વારા આ નિર્ણય રાષ્ટ્રીય રમતગમત કોડ ઓફ ઇન્ડિયા બે હજાર અગિયાર અને ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન નિયમો અને માર્ગદર્શિકાઓ સાથે અનુરૂપ નથી તેવું તેમના દ્વારા કહેવાયું છે અને આ કોડનું ઉલ્લંઘન સંસ્થાની માન્યતા રદ કરાવી શકે છે. સંવાદદાતા ધવલ જોડાઈ ચૂક્યા છે અમારી સાથે ફોનલાઈન પર. ધવલ, ગુજરાત હાઇકોર્ટ દ્વારા આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, શું છે અપડેટ?
જી, ચોક્કસથી લખમાં વાત કરીએ તો Gujarat રાજ્ય ઓલિમ્પિક એસોસિએશનની જે ચૂંટણી યોજાવા જઈ રહી હતી તેની ઉપર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે મનાઈ હુકમ છે તે લાવવામાં આવ્યો છે. આગામી જૂન મહિના સુધી આ ચૂંટણી પ્રક્રિયા ઉપર જે મનાઈ હુકમ છે તે લાદવામાં આવ્યો છે. તેમાં રાઇફલ એસોસિએશન અને વોલીબોલ એસોસિએશન દ્વારા આ ચૂંટણીને ગુજરાત હાઈકોર્ટમાં પડકારવામાં આવી હતી અને અરજીની અંદર જે રજૂઆત છે તે કરવામાં આવી હતી કે રાજ્ય ઓલિમ્પિક એસોસિએશનનું બંધારણ રાષ્ટ્રીય રમત કોડ ઓફ ઇન્ડિયા બે હજાર અગિયાર અને ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના નિયમોની માર્ગદર્શિકાને અનુરૂપ છે તે થતું નથી, એટલે અરજદાર દ્વારા ઓલિમ્પિક એસોસિએશનના અધિકાર ક્ષેત્રની પણ વિશે પણ વિસ્તૃત જે રજૂઆત છે તે કરવામાં આવી છે અને તમામ રજૂઆતને ધ્યાને લેતા કોર્ટ દ્વારા જે અવલોકન કરવામાં આવ્યું છે તે અવલોકનમાં જે ચૂંટણી ઉપર છે તે મનાઈ હુકમ છે તે લાગવામાં આવ્યો છે.
જી ધવલ, આભાર.